નમસ્કાર મિત્રો, અમારી યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો અમારી ચેનલમાં નવા હો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો આજે આપણે તમને એક કહાની વિશે વાત કરીશું. તો ચાલો શરૂ કરીએ આજની આ કહાની. તો ધ્યાનથી સાંભળવા નમ્ર વિનંતી. હિન્દુઓના નવા વર્ષની સાથે શરૂ થતી ચૈત્ર નવરાત્રિ આ વર્ષે 30 માર્ચ રવિવારથી રેવતી નક્ષત્ર અને ઇન્દ્રયોગમાં શરૂ થશે. દર વર્ષે ચૈત્ર નવરાત્રિ ચૈત્ર મહિનાના શુક્લ પક્ષની પ્રતિપદા તિથિથી શરૂ થાય છે. 5 એપ્રિલે મહાઅષ્ટમી અને 6 એપ્રિલે મહાનવમી. રામનવમીના દિવસે પાઠ, હવન અને કન્યા પૂજન કરવામાં આવે છે. 7 એપ્રિલના રોજ દેવીને વિદાય આપવામાં આવશે. આ વર્ષે રવિવારથી નવરાત્રિ શરૂ થઈ રહી છે. મા દુર્ગા હાથી પર સવાર થઈને આવશે, જેને સમૃદ્ધિ અને શાંતિનું પ્રતીક માનવામાં આવે છે. ચૈત્ર નવરાત્રિ દરમિયાન માતા દુર્ગાની પૂજા કરવામાં આવે છે અને ઉપવાસ રાખવામાં આવે છે. કળશ સ્થાપનાના મુહૂર્ત ક્યારે છે? ચૈત્ર નવરાત્રિનો મહાન પર્વ રેવતી નક્ષત્ર અને ઇન્દ્રયોગમાં 30 માર્ચ રવિવારથી શરૂ થશે. હિન્દુ નવા વર્ષની ઉજવણી કળશ સ્થાપના અને ધ્વજારોહણ સાથે શરૂ થશે. બનારસી પંચાંગ અનુસાર કળશ સ્થાપનાનો શુભ સમય સવારે 6થી બપોરે 2 વાગ્યા સુધીનો છે. કળશ સ્થાપના અને પૂજા વિધિ. કળશ સ્થાપના માટે માટીનું વાસણ, જવ, માટી, પાણીથી ભરેલો કળશ, એલચી, લવિંગ, કપૂર, રોલી, આખા સોપારી, આખા ચોખા, સિક્કા, નાગરવેલના પાન, નાગરવેલના 5 પાન અથવા કેરી, નારિયેળ, ચુનરી, સિંદૂર, ફળો અને ફૂલો, ફૂલોની માળા અને શૃંગારનો સામાન જેવી વસ્તુઓ જરૂરી છે. પવિત્ર સ્થાનની માટીથી વેદી બનાવીને તેમાં જવ, ઘઉં વાવો. પછી તેના ઉપર તાંબા અથવા માટીના કળશની સ્થાપના કરો. કળશ ઉપર માતાની મૂર્તિ કે ચિત્ર રાખો. મૂર્તિ જો કાચી માટીથી બનેલી હોય અને તેના ખંડિત થવાની સંભાવના હોય તો તેના ઉપર અરીસો લગાવી દેવો. મૂર્તિ ન હોય તો કળશ ઉપર સ્વસ્તિક બનાવીને દુર્ગાજીનું ચિત્ર કે પુસ્તર તથા શાલિગ્રામની વિરાજિત કરી ભગવાન વિષ્ણુની પૂજા કરો. નવરાત્રિ વ્રતની શરૂઆતમાં સ્વસ્તિક વાચન, શાંતિ પાઠ કરવાનો સંકલ્પ કરો અને સૌથી પહેલા ભગવાન શ્રી ગણેશની પૂજા કરો. પછી મુખ્ય મૂર્તિની પૂજા કરો. દુર્ગા દેવીની પૂજામાં મહાકાળી, મહાલક્ષ્મી અને મહાસરસ્વતીની પૂજા અને શ્રી દુર્ગા સપ્તશતીનો પાઠ 9 દિવસ સુધી કરો. નવરાત્રિમાં આ બાબતો ધ્યાનમાં રાખો. પ્રથમ દિવસે સર્વાર્થ સિદ્ધિ યોગમાં દેવી શૈલપુત્રીની પૂજા, તિલક, ઉપવાસ અને જ્ઞાન પ્રાપ્તિ માટેના અનુષ્ઠાન કરવામાં આવશે. ચૈત્ર નવરાત્રી 6 એપ્રિલે મહાનવમી સાથે સમાપ્ત થશે અને 7 એપ્રિલે વિજયાદશમી ઉજવવામાં આવશે. આ વર્ષે રવિવારથી નવરાત્રી શરૂ થઈ રહી છે. મા દુર્ગા હાથી ઉપર સવાર થઈને આવશે, માટે આ વર્ષે શુભ પરિણામો લાવશે. 1. નવરાત્રિમાં માતા દુર્ગા સામે 9 દિવસ સુધી અખંડ જ્યોત પ્રગટાવવામાં આવે છે. આ અખંડ જ્યોત માતા પ્રત્યે તમારી અખંડ આસ્થાનું પ્રતીક સ્વરૂપ હોય છે. માતા સામે એક તેલ અને એક શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવવો જોઈએ. 2. માન્યતા પ્રમાણે મંત્ર મહોદધિ મંત્રોની શાસ્ત્ર પુસ્તિકા પ્રમાણે દીવો અથવા અગ્નિ સમક્ષ કરેલા જાપનું સાધકને 1000 ગણું ફળ પ્રાપ્ત થાય છે. કહેવાય છે કે દીપમ ધૂતયુતમ દક્ષે તેલયુત ચ વામત, એટલે ઘીનો દીવો દેવીની જમણી બાજુ અને તેલનો દીવો દેવીની ડાબી બાજુ રાખવો જોઈએ. 3. અખંડ જ્યોત નવે 9 દિવસ સુધી પ્રગટેલી હોવી જોઈએ. તેના માટે એક નાના દીવાનો પ્રયોગ કરો. જ્યારે અખંડ જ્યોતમાં ઘી ઉમેરવું હોય, બત્તી ઠીક કરવી હોય તો નાનો દીવો અખંડ દીવાની જ્યોતથી પ્રગટાવીને. ત્યારે વ્યાપારીએ તેને થેલી બતાવીને કહ્યું કે રાત્રે ભોજન પછી તેને ખોલીશું. આમ કહીને તે ગામમાં ઉધાર માગવા માટે જાય છે. આ બાજુ તેની પત્નીએ થેલી જોઈ તો તેને ધીરજ ન રહી, એટલે પતિના ગયા પછી તે થેલીને ખોલે છે તો તેની આંખ ફાટી જાય છે. અલગ રાખો. 4. જો અખંડ દીવાને ઠીક કરતા જ્યોત ઓલવાઈ જાય ત્યારે નાના દીવાની જ્યોતથી અખંડ જ્યોત ફરી પ્રગટાવી શકાય છે.